નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. જે રીતે કમોસમી વરસાદે ખેડૂતોને પાયમાલ કરી દીધા છે અને તેને લઈ અને ખેડૂતો આજે જે પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યા છે, ત્યારે સીધી જ વાત આજે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે, જે સેલના કિસાન અધ્યક્ષ પાલભાઈ આંબલિયા, તેની સાથે વાત કરવાની છે. તો પાલભાઈ આંબલિયા, આપનું Navajivan Newsમાં હાર્દિક સ્વાગત છે સર. જી પાલભાઈ, મારે એક સવાલ પૂછવો છે. જે રીતે આ ખેડૂતોને આ પરિસ્થિતિમાંથી જવું પડ્યું છે, આમ કહી શકાય કે કુદરત જે રીતે એમની ઉપર કોપાયમાન સાબિત થઈ છે આ વર્ષે, અને સરકાર જે રીતે સર્વે કરી રહી છે અને તેમને જે વળતર આપવાના વાયદા કરી રહી છે, અને હાલ ખેડૂતોની પરિસ્થિતિ શું છે તેને લઈને આપ શું કહેવા માંગશો?
બેન, એક બાજુ કુદરત છે, બીજી બાજુ સરકાર છે.
જી
કુદરત રૂઠી છે અને સરકાર જૂઠી છે, બરાબર છે. આ પરિસ્થિતિનું નિર્માણ થવા પાછળ હું કુદરત કરતા સરકારને વધારે જવાબદાર માનું છું. હું એટલા માટે સરકારને વધારે જવાબદાર માનું છું કે કુદરતને અમે ટેક્સ નથી ચૂકવતા, અમે ટેક્સ સરકારને ચૂકવીએ છીએ.
જી
અમે નાની એવી માચીસ લઈએ તો એ ટેક્સ ચૂકવીએ છીએ. આ મેલખોરિયું લીધું તો એ ટેક્સ ચૂકવો છે. આ શર્ટ પહેર્યો એનોય મેં ટેક્સ ચૂકવો છે અને મારી જેમ ગુજરાતના તમામ ખેડૂતો ચૂકવે છે. સરકારની નીતિ, સરકારનું કામ શું હોવું જોઈએ? લોકોનું કલ્યાણ થાય, સાર્વત્રિક કલ્યાણ થાય, આ કામ સરકારનું હોવું જોઈએ. એની જગ્યાએ સરકાર કલ્યાણ કોનું કરે છે? કારણ કે પાંચ પચીસ એના માનીતા ઉદ્યોગપતિઓ છે એવું.
જી
બેન, બે હજાર બે હજાર તેર ચૌદમાં આ સરકાર જ્યારથી નરેન્દ્ર મોદી સરકાર સત્તામાં આવી, હું એટલા માટે કેન્દ્ર સરકારની વાત કરું છું કારણ કે નીતિઓ અને પોલિસીઓ મોટાભાગે કેન્દ્ર સરકાર ઉપર આધારિત રાજ્ય સરકારો કરતી. ત્યારે મગફળીનો ભાવ ઓછામાં ઓછો બારસો સાડા બારસો રૂપિયા હતો, કપાસનો ભાવ સોળસો સત્તરસો રૂપિયા હતો. ત્યારે તેલનો ડબ્બો જે તમે ને હું તેલ ખાઈએ છીએ, મગફળી સિંગ તેલ, એનો ભાવ પંદર હજાર રૂપિયા હતો અને જે સોનું છે એનો ભાવ લગભગ સત્યાવીસ હજારથી લઈ અને ત્રીસ હજાર હતો.
જી
હવે આ જે સોનું સત્યાવીસ હજારથી ત્રીસ હજાર હતું એ આજે એક લાખ વીસ હજાર પચીસ હજારે પહોંચ્યું છે.
જી
તેલનો ડબ્બો જે પંદર હજાર હતો એ તેલનો ડબ્બો આજે લગભગ છવ્વીસ સત્યાવીસ હજારે પહોંચ્યો છે. અને મગફળી જે બારસો ત્રણસો રૂપિયા હતી એ ઘટીને એક હજારથી સાડા સાતસો રૂપિયા પહોંચી. એની સામે આ મગફળી પકવવા માટે દવા હોય, ખાતર હોય, બિયારણ હોય, ખેત ઓજાર હોય, મજૂરી હોય, આ બધું જ ત્રણ ચાર ગણું વધ્યું છે.
જી
એટલે આ ખેડૂત જે સરકારની આ પોલિસી છે, આ પોલિસીએ પહેલા તો ખેડૂતને માર્યા છે. બીજું, જે કુદરત આધારિત જે સમસ્યાઓ હતી, આપત્તિઓ હતી, એની સામે માનનીય રાજીવ ગાંધીજીએ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે એમણે પાક વીમા યોજના લઈ આવ્યા. આ યોજના બે હજાર પંદર સોળ સુધી સરકારી કંપનીઓથી ચાલતી હતી. સોળ સત્તરમાં આ યોજનાઓ નરેન્દ્રભાઈ મોદી સત્તામાં આવ્યા પછી સરકારી કંપનીઓમાંથી ખાનગી કંપનીઓને આપી અને આ ખાનગી કંપનીઓએ અઠ્ઠાવન અઠ્ઠાવન ટકા, સાઠ સાઠ ટકા વીમા પ્રીમિયમનો દર કર્યો. હવે આ જે દર થયો એની સામે ખેડૂતોને અતિવૃષ્ટિ હોય, કમોસમી હોય, વાવાઝોડું હોય, જ્યાં અડસઠ ટકા અઠ્યાસી ટકા પાક વીમો મળવો જોઈએ, અહીંયા આઠ ટકા ને સાત ટકા ને ઝીરો પોઈન્ટ અડસઠ ટકા પાક વીમો આ ખાનગી કંપનીઓના રાજમાં ખેડૂતોને મળ્યો છે. એની સામે ખેડૂતોએ સતત અવાજ ઉઠાવ્યો અને એણે સરકારને કહ્યું કે આ ભ્રષ્ટાચાર જે થાય છે આ ભ્રષ્ટાચારને સંપૂર્ણ રીતે નાબૂદ કરો વીમા કંપનીઓમાંથી. પણ સરકાર જે આ ભ્રષ્ટાચાર રૂપી ગુમણું અહીંયા થયું હતું હાથમાં, એ ભ્રષ્ટાચાર રૂપી ગુમડાને મતાવવાને બદલે સરકારે આખે આખો હાથ કાપી નાખ્યો, પાક વીમા યોજના બંધ કરી. આ યોજના બંધ થઈ એટલે ખેડૂત સંપૂર્ણ નિરાધાર થઈ ગયો. જે હકનો પાક વીમો ખેડૂત માગી શકતો હતો આ ખેડૂતનો હક જતો રહ્યો, એટલે સંપૂર્ણ રીતે સરકાર આધારિત ખેડૂત થઈ ગયો. અને સરકારને ઈચ્છા થાય તો સત્તરસો ઓગણસિત્તેર કરોડની જાહેરાત કરે, જેમ ગયા વર્ષે જુલાઈ ઓગસ્ટમાં કરી હતી એમ, અને પછી આપે પાંચસો કરોડ પણ નહીં. સરકાર જાહેરાત કરે જેમ ગયા ઓક્ટોબરના કમોસમી વરસાદમાં કરી હતી, અને આપે એક વર્ષ વીતવા છતાંય એક રૂપિયો એ નહીં. એટલે એટલે હું કહું છું કે કુદરત કરતા સરકાર વધારે જવાબદાર છે. ખેડૂતને દેવાદાર કરવામાં સરકારનો સૌથી મોટો ફાળો છે. આ સરકારે જો ખેડૂતોને જેવી રીતે મોંઘવારી વધી, જેવી રીતે સોનું વધ્યું, જેવી રીતે તેલ વધ્યું, એવી જ રીતે ખેત પેદાશના ભાવ વધ્યા હોત. ચલો તેલ અને સોના હારે તમે ભાવ ના વધારો, પણ અમારું ખાતર, દવા, બિયારણ, ખેત ઓજાર, મજૂરી, ડીઝલ, જે અમારે પડતર બાબતે જે જરૂરી ખર્ચ હતા એ જેમ વધ્યા એમ જો ભાવ વધ્યા હોત તો ખેડૂતને આજે રાહતનો શ્વાસ લઈ શક્યો હોત. એટલે ખેડૂત છે એ વધારે દેવાદાર બનતો ગયો સરકારની પોલિસીઓના કારણે. અને ઉપરથી છેલ્લી સાત સિઝનની અંદર જે રીતે કુદરત રૂઠો છે, એ અતિવૃષ્ટિ હોય, કમોસમી વરસાદ હોય કે વાવાઝોડું હોય, છેલ્લી સાત સિઝનમાં બબે વખત વાવાઝોડા સિવાય અતિવૃષ્ટિ અને કમોસમીનો બબે વખત વારો ખેડૂતોના ભાગમાં આવી ગયો અને એક વખત વાવાઝોડું આવી ગયું, એટલે ખેડૂતોની હાલત દયનીય થઈ છે. અને એટલે ખેડૂત કહે છે કે કુદરત જ્યારે રૂઠી છે ત્યારે સરકાર પાસે આખા ગુજરાતનો ખેડૂત, છપ્પન લાખ ખેડૂત પરિવારો ગુજરાતના એકી સુરે એકી અવાજે એક જ માંગ કરે છે કે ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરો, બાકી એના સિવાય બીજી કોઈ વાત ના કરો.
અમારે સહાયના પેકેજો જોતા નથી. તમારી જાહેરાતો તમારી પાસે રાખો. જો તમારે જાહેરાત કરવી હોય તો એક જાહેરાત કરો કે ગુજરાતના છપ્પન લાખ ખેડૂતોનું છન્નું હજાર કરોડનું જે ટોટલ દેવું છે એ માત્ર પાક ધિરાણ જ નહીં, એણે કુવાની લોન લીધી હોય, એણે ટ્રેક્ટરની લોન લીધી હોય, ખેતી માટે જે લોન લીધેલી છે જેની અંદર સાત બારની અંદર એણે એન્ટ્રી પરાવડાવી છે, આ છન્નું હજાર કરોડનું જે દેવું છે આ સંપૂર્ણપણે માફ કરો. અને ગુજરાતનો ખેડૂત ગાંડો નથી થઈ ગયો. બેન, મારી વાત પૂરી કરું છું. ગુજરાતનો ખેડૂત ગાંડો નથી થઈ ગયો કે એમ નામ એ માંગે. ગુજરાતનો ખેડૂત એમ કહે છે કે ઉદ્યોગપતિઓ ટેક્સ ભરે છે તો અમે પણ ટેક્સ ભરીએ છીએ, એ અમારા કરતા વધારે કમાય છે તો વધારે ટેક્સ ભરે છે, એમાં કોઈ ના ના પાડી શકે. એની સામે અમે અનાજના ભાવ અમે નક્કી નથી કરતા. અનાજના ભાવ સરકારની પોલિસીઓ અને એના આધારે નક્કી થાય છે. જ્યારે ઉદ્યોગપતિઓની દરેક પ્રોડક્ટના ભાવ ઉદ્યોગપતિઓ નક્કી કરે છે. અને તેમ છતાંય ઉદ્યોગપતિઓના આ સરકાર જો પચીસ લાખ કરોડ રૂપિયા કાં તો રાઇટ ઓફ અથવા તો માફ કરી શકતી હોય, અને બેન તમને જાણીને આશ્ચર્ય થશે, છેલ્લા અગિયાર વર્ષની અંદર કોર્પોરેટ ટેક્સ જે ત્રીસ ટકા હતો એ ધીરે ધીરે ઘટાડી અને આઠ ટકા કોર્પોરેટ ટેક્સ ઘટાડ્યો, અને એના કારણે દર વર્ષે રાજ્યની તિજોરી, દેશની તિજોરી ઉપર ચાર લાખ કરોડનું ભારણ વધ્યું. એટલે કે જે કોર્પોરેટ ટેક્સ આઠ ટકા ઘટ્યો એના કારણે ચાર લાખ કરોડ રૂપિયા વેપારીઓ પાસેથી જે મળતા હતા, ઉદ્યોગપતિઓ પાસેથી મળતા હતા, આ સરકારે જતા કર્યા. એટલે સરકારે પેલા પચીસ લાખ કરોડ રૂપિયા માફ અથવા તો રાઇટ ઓફ કરી દીધા, અને પછી સરકારે આઠ ટકા કોર્પોરેટ ટેક્સ ઘટાડી અને દર વર્ષે ચાર લાખ કરોડ રૂપિયા એ જતા કર્યા છે પરોક્ષ રીતે. એટલે એ હિસાબ કરો તો ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયા એ થયા. જ્યારે પાંચ પચીસ ઉદ્યોગપતિઓ માટે સરકાર આવો નિર્ણય કરી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોનું દેવું તો છપ્પન લાખ કરોડ, છપ્પન લાખ ખેડૂતોનું દેવું માત્ર છન્નું હજાર કરોડ જ છે. તો આટલા ખેડૂતો માટે જ્યારે કુદરત રૂઠી છે, સાત સિઝન નિષ્ફળ ગઈ છે, ત્યારે આ દેવું માંગ માફ કરવાની માંગ કરે છો તો એમાં કોઈ ખોટી વાત નથી. એટલે અમે કહીએ છીએ. અને આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ જે ગઈકાલથી ભગવાન સોમનાથના આશીર્વાદ લઈ અને ટ્રેક્ટર યાત્રા સ્વરૂપે, અમારી કોઈ માંગ નથી, ગુજરાતના ખેડૂતોની માંગ છે કે ખેડૂતોનું દેવું માફ કરો. ગુજરાતના ખેડૂતો એમ કહે છે કે પાક વીમા યોજના ચાલુ કરો. ગુજરાતના ખેડૂતો એમ કહે છે કે જમીન માપણી ખોટી થઈ છે એ સંપૂર્ણપણે રદ કરો. આવી આઠ માંગો જે ગુજરાતના ખેડૂતોની માંગ છે એ માંગમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ સૂર પુરાવવા માટે નીકળી છે. ગુજરાત કોંગ્રેસ સમિતિ જે ખેડૂતોનો અવાજ છે, આ અવાજને ઓળખી અને એ અવાજની સાથે એ અવાજમાં વધારો કરવા માટે આ ટ્રેક્ટર યાત્રા લઈને નીકળી છે. આ ટ્રેક્ટર યાત્રા આજે જુનાગઢ જિલ્લામાંથી અત્યારે અત્યારે પૂર્ણાહુતિના એટલે કે બોર્ડર ઉપર છીએ. હમણાં જ અમે અમરેલી જિલ્લામાં પ્રવેશ કરશું. અમરેલી જિલ્લો, ત્યાર પછી ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, જામનગર અને છેલ્લે તેર તારીખે ભગવાન દ્વારકાધીશના સાનિધ્યમાં જવાના છીએ, ત્યારે હું નવજીવન ન્યૂઝના માધ્યમથી ગુજરાતના એક એક ખેડૂતને કહું છું કે આપના અવાજને બુલંદ કરવા માટે કાળિયા ઠાકર પાસે આપણે જઈએ છીએ, ત્યારે તેર તારીખે બપોરે બે વાગે આપ સૌ દ્વારકા ખાતે પધારો, દ્વારકાધીશના દર્શન પણ કરીએ અને એમને અરજ પણ કરીએ કે હે કાળિયા ઠાકર, આ સરકાર ઉદ્યોગપતિઓ માટે એમને દયા અને લાગણી અને પ્રીતિ છે, તો ખેડૂતો માટે પણ ક્યાંક દયા, લાગણી અને પ્રીતિ થાય અને સરકારની અંદર ક્યાંક નાની એવી જ્યોત જલે ખેડૂતો માટે અને ખેડૂતોના દેવા માફ કરે, જમીન માપણી રદ કરે, પાક વીમા યોજના સરકારી કંપનીઓથી ચાલુ કરે. આ માંગ સાથે આપણે જ્યારે દ્વારકાધીશના શરણે જવાનું છે ત્યારે તેર તારીખે બપોરે બે વાગે આપ સૌ દ્વારકા પધારો એવી આપ સૌને આહવાન અને હાકલ કરીએ છીએ.
જી સર. સર, આપણે થોડાક સમયથી જોતા આવતા હોય છે કે કડદા કાંડને લઈ અને અનેક એવા વસ્તુઓ સામે આવે છે જેમાં સાબિત થતું હોય છે કે ખેડૂતોનું શોષણ કરવામાં આવે છે. માર્કેટિંગ યાર્ડ લઈ લો કે જે બી લઈ લો. અને હવે જ્યાં કુદરત રૂઠી છે તેનાથી અને સરકારે તેમને જાહેરાત કરી હતી બસો રૂપિયાની અને જે રીતે કહેવામાં આવે છે રેકોર્ડ ઉપર તે એકસો ને પચીસ કહેવામાં આવે છે, તેને લઈને આપ શું કહેશો?
બેન, કરદા કાંડ હોય, કરદા પ્રથા હોય, કડ પ્રથા હોય, એ સૌરાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાએ, એટલે કે માર્કેટિંગ યાર્ડોમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામ છે. એટલે આ એકમાત્ર માર્કેટિંગ યાર્ડ જ નહીં, સરકાર પોતે જ્યારે ખેડૂતો માટે બોલી અને બદલી જાય તો બહુ સ્પષ્ટ છે કે આ સરકાર વેપારીઓની સરકાર છે, આ સરકાર ઉદ્યોગપતિઓની સરકાર છે અને ઉદ્યોગપતિઓ, વેપારી અને સરકાર સાથે મળી અને નાના નાના ખેત મજૂરો હોય કે કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા કોઈ પણ મજૂરો હોય, ખેડૂતો હોય, ખેડૂતોના ભાગિયાઓ હોય, તમામને લૂંટવાનું કામ આ સરકાર કરે છે બેન.
જી
એ સરકારની પોલિસીઓના કારણે થાય છે બેન. આ સરકારનું દેખાડવાના દાંત અલગ છે, ચાવવાના દાંત અલગ છે. આ સરકાર લોકશાહીની જે મંદિર કહેવાય એ લોકસભાની અંદર એવું કહે કે કેસીસી ધિરાણ જે ખેડૂતોનું ત્રણ લાખનું છે એ વધારી અને અમે પાંચ લાખ કરી દઈએ છીએ. એક વર્ષ વીતી ગયું છે, આજની તારીખમાં પરિપત્ર નથી થયો. એવી જ રીતે વિધાનસભાની અંદર સરકાર એવું કહે, કૃષિ મંત્રી એવું કહે કે કોઈ નેનો યુરિયા ફરજિયાત આપશે તો એમની સામે કાર્યવાહી થશે. બેન, તમને જાણીને આશ્ચર્ય થશે કે આ નેનો યુરિયાનું પ્રોડક્શન કેન્દ્ર સરકારની અંડરમાં જે સહકાર મંત્રાલય છે, આ સહકાર મંત્રાલયના અંડરમાં આવતી ઇફકો, ક્રિપકો જેવી કંપનીઓ છે, આ કંપનીઓ આ નેનો યુરિયાનું પ્રોડક્શન કરે છે. એનો અર્થ એવો કે સરકાર પોતે નેનો યુરિયાનું પ્રોડક્શન કરે છે અને પાછા એમ કહે છે કે જો કોઈ નેનો ફરજિયાત આપશે તો એની સામે કાયદેસરની કાર્યવાહી થશે. તો હું વિધાનસભામાં આપણા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને પૂછવા માંગુ છું કે કેન્દ્રના સહકાર મંત્રી અમિતભાઈ શાહ સામે આપણે કોઈ કાર્યવાહી કરી છે ખરી?
કારણ કે પ્રોડક્શન તો એ કરે છે, વિતરણ કરવાના આદેશો એ કરે છે. તો આ જે આદેશો થાય છે એની સામે કોઈ કાર્યવાહી કરી નથી કરી. એનો અર્થ બહુ સ્પષ્ટ થાય છે કે સરકાર બોલે છે કંઈ, કરે છે કંઈ. આ સરકાર એમ કહે છે કે ખેડૂતો માટે તો કેન્દ્રમાં મામા, ગુજરાતમાં મા, મામાનિયા જમણવાર અને મા પીરસનાર. હવે એની સામે હું તમને બે ઉદાહરણ આપું. તોકતે વાવાઝોડામાં માએ મામાને કાગળ લખ્યો કે મારા છોકરા તોકતે વાવાઝોડાના કારણે ભોગ બન્યા છે, અગિયાર હજાર પાંચસો ને પચાસ કરોડની સહાય આપો. મામાએ રિટર્ન એક હજાર કરોડ મોકલીને કહી દીધું કે આટલાથી તમારા છોકરાઓને સમજાવી લે. એવી જ રીતે કમોસમી વરસાદમાં મામાએ માએ કાગળ લખ્યો મામાને કે અમારી અહીંયા અતિવૃષ્ટિ બહુ થઈ છે, સાત હજાર બસો ઓગણત્રીસ કરોડની અમને સહાયની જરૂર છે, અમારા છોકરાઓને સાચવવા છે, એની કમર તૂટી ગઈ છે, એને ઊભા કરવા છે, બરાબર છે. તો સામે મામાએ કાગળે ના લખ્યો, પેલા કાગળ તો લખ્યો તો આ સાત હજાર બસો ઓગણત્રીસ કરોડ માંગ્યા તો કાગળે મામાએ ના લખ્યો.
જી
એટલે મને એવું લાગે છે કે ગુજરાતના ખેડૂતો માટે દિલ્હીમાં મામા નહીં મામા કંસ બેઠા છે, અને અહીંયા ગુજરાતમાં માં નહીં પૂતનામાં બેઠા છે. એટલે દિલ્હીમાં મામા કંસ અને અહીંયા પૂતના બંને સાથે મળી અને જેટલું ચૂસાય એટલું ચૂસે છે. એટલે એમાં કરદા કાંડ થાય, કરદા પ્રથા થાય તો એમાં કોઈ કરતા કોઈ નવાઈની વાત નથી બેન, કારણ કે સરકારની પોલિસી છે. મામા કંસ અને માસી માં પૂતના સાથે મળી અને પોતાના બાળકોને, પોતાના ભાણેજડાઓ સ્વરૂપ ખેડૂતોને ચૂસે છે, લૂંટે છે અને એના ઉદ્યોગપતિ રૂપી રાક્ષસો જે છે એમને સાથ સહકાર અને સમર્થન આપે છે.
જી પાલભાઈ, આ જે રીતે સરકાર અત્યારે સર્વે કરી રહી છે ત્યારે આપણે જોયું હતું કે બધા જ મંત્રીઓ છે તે ખેતરમાં ઉતરી અને પાકનું સર્વે કરી રહ્યા છે, ત્યારે જે નરેશ પટેલ છે તેમનો પણ એક વિડીયો વાયરલ થયો હતો જેમાં તે પાક હાથમાં લઈને એવું બોલી રહ્યા છે કે આ પાકમાંથી તો વાસ આવે છે, અને જે આ સર્વે છે તે હાલ પૂર્ણ પણ થઈ ચૂક્યો છે, પણ આ સર્વે પૂર્ણ થયા બાદ પણ હાલ કોઈ વળતર છે જે ખેડૂતોને મળવા માટે ખેડૂતો હજી પણ લડતા હોય કે તેમને મળ્યું હોય?
આને ઉધરીને નાખો. બેન, જો આ સર્વે જે કરવા ગયા હતા એ મને તો ક્યાંક ને ક્યાંક એવી શંકા છે, અને મેં તો મારી ફેસબુકમાં પોસ્ટે મૂકી હતી કે ઉપરથી આદેશ આવ્યો ને એટલે આ લોકો ગયા છે, બાકી દિલથી ગયા નથી.
જી
જે રીતે બધાએ કાગળો લખ્યા, બધાએ પત્રો લખ્યા, બધાએ, અને પત્રોમાં એવું લખ્યું ખેડૂતોને તાત્કાલિક સહાય કરો, ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું.
જી
ભાજપના મંત્રી, ભાજપના ધારાસભ્ય, ભાજપના જિલ્લા પ્રમુખ, ભાજપના જિલ્લા પંચાયતના પ્રમુખ એને કાગળો એવા લખ્યા કે ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે. કેટલાકના મીડિયા બાઇટ પણ છે ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે. પણ કાગળ બધાએ શું લખ્યા?
જી
એને એમ કહ્યું ખેડૂતોને તાત્કાલિક સહાય કરો.
જી.
સહાય છે નહીં ભાઈ, દેવું માફ કરો ને. અને એટલે મેં કહ્યું હતું કે ભાજપનો એક ધારાસભ્ય, એક મંત્રી, એક જિલ્લા પંચાયતનો પ્રમુખ, એક ભાજપનો જિલ્લાનો પ્રમુખ જો એવો કાગળ લખી અને માગણી કરે કે ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે માફ કરો અને આ કાગળમાં સરકાર કંઈ નિર્ણય ના કરે અને જો એ ખેડૂતો માટે થઈને ઉપવાસમાં બેસશે તો હું એનું શાલ ઉઢાડીને સન્માન કરીશ.
જી.
ઉપવાસ કરશે એના માટે લડશે તો, માત્ર કાગળ લખી નાખવાથી નહીં, બરાબર છે?
જી.
અને તમે જોયું હશે એક પણ હિંમત આજની તારીખમાં હજી કરી નથી. અને એટલે મેં કહ્યું હતું કે આ બધા કાગળ લખવાની જે ફેશન થઈ છે ને, આ ફેશનમાં ફેશનમાં ક્યાંક ભૂપેન્દ્રભાઈ પટેલ અને જીતુભાઈ વાઘાણી કાગળ ના લખી નાખે કે ગુજરાતના મુખ્યમંત્રી, હે ગુજરાતના કૃષિ મંત્રી, ખેડૂતોને તાત્કાલિક સહાય કરો, કારણ કે ફેશન એવી ચાલુ થઈ હતી. એટલે બેન, આ સરકાર છે એ માત્ર અને માત્ર જાહેરાત જેવી સરકાર છે, ખેડૂતોની વચ્ચે દેખાડા કરવા માટે જાય છે. અને આ દેખાડાઓમાં પછી લાગણી ન હોય, અને લાગણી ન હોય એટલે થયું શું, તમે જોયું હશે સોમનાથમાં ઓલા એક મંત્રી શ્રી છે એ મગબૂટ પહેરીને ગયા હતા ખેતરમાં, અને ત્યાં સુરતની અંદર નરેશ પટેલ જે છે એ ખેડૂતોનો ખેત પેદાશ હાથમાં લઈને એમ કહ્યું કે આમાં વાસ આવે છે.
જી. જી.
અરે મારા ભાઈ, ખેત પેદાશમાં વાસ ન આવે. અમે ખેડૂત છીએ, ખેડૂતના દીકરા છીએ. અમારી ભેં પોદરો કરે, અમારો બળદ પોદરો કરે તો એને અમે હાથમાં લઈને ઉકેડા સુધી નાખવા જઈએ છીએ. એનું મળમૂત્ર સાફ કરીએ, એમાંથી અમને સુગંધ આવે છે. એટલે ખેડૂતની આ સુગંધ જે લે છે ને, એ સુગંધના કારણે અનાજ પેદા થાય છે.
જી.
અને એના એ અનાજ પેદા ખાય છે, એ અનાજ ખાય અને આ મંત્રી નરેશભાઈ પટેલ દોઢ ફૂટના જૈનમાં હશે અને આજે સાડા પાંચ ફૂટના થયા છે. એ જે દોઢ ફૂટથી સાડા ફૂટનો જે સાડા પાંચ ફૂટનો વિકાસ થયો છે ને, એ વિકાસ ખેડૂતના અનાજને કારણે થયો છે. અને એટલે આવા મંત્રીઓ, આ નફટ મંત્રીઓ આપણા ગુજરાતમાં છે, એની અમને ખેડૂત તરીકે શરમ આવે છે.
જી.
બેન
જી સર, તમે જે આ ટ્રેક્ટર રેલી કાઢી છે અને જે યાત્રા તમે ચાલુ કરી છે તેમાં તમારો એક ગઈકાલનો વિડીયો હતો જેમાં તમે જે વિપક્ષ છે આમ આદમી પાર્ટી તેના ગોપાલ ઇટાલિયાને તમે એમ કીધું હતું કે પચીસ કે પચાસ હજારનું બોલવા વાળા નવા નવા આવી ગયા છે, તો તેને લઈને આપ શું કહેવા માંગશો? તમે ગોપાલ ઇટાલિયાને શું કહેવા માંગતા હતા અને જે આ બોલ્યા હતા gopal italia કે એક હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવે તેને લઈને આપ શું કહેવા માંગશો?
બેન મેં તો એમાં કોઈનું નામ લીધું નહોતું. તમે કહો છો ગોપાલભાઈ, તો ચલો ગોપાલભાઈની જ વાત કરી લઈએ.
જી. જી.
પચીસ પચાસ હજાર હેક્ટરે ગુજરાતનો ખેડૂત માંગતો નથી. તમે એફ બી ઉઠાવી લ્યો, અત્યારે આપણે ડિબેટ કરીએ છીએ, ડિબેટની કોમેન્ટે ઉઠાવી લેજો, એમાંય પાંચ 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 હાથ ખેડૂતોએ લખ્યું હશે કે ખેડૂતોનું દેવું માફ કરો, બાકી બીજી કોઈ વાત ના કરો.
જી.
કેટલાકે એવું એ લખ્યું હશે કે ખેડૂતોનું દેવું માફ કરો નહીતર ભાજપને સાફ કરો. બરાબર? જ્યારે આખા ગુજરાતનો ખેડૂત એકી અવાજે એકી સુરે એક જ વાત કરતો હોય કે દેવું માફ, એના સિવાય બીજી કોઈ વાત નહીં, સો વાતની એક વાત, ખેડૂતનું દેવું માફ, બરાબર છે. જ્યારે આખા ગુજરાતનો આ એક અવાજ હોય ત્યારે અવાજમાં બદલાવવા માટેનું કારણ શું? એ અવાજને વિભાજિત કરવા માટેનું કારણ શું? આ ગુજરાતના ખેડૂતોએ સમજવાની જરૂર છે. જ્યારે આખા ગુજરાતના ખેડૂતો એમ કહે છે કે દેવા માફી સિવાય વાત નહીં, અને એના કારણો મેં અનેક કયા છે, શું કામ આવું કહે છે, ઉદ્યોગપતિઓને આટલી સહાય મળે છે તો ગુજરાતના ખેડૂતોને છપ્પન લાખ ખેડૂત પરિવારોને છન્નું હજાર કરોડનું સરકાર ચૂકવી દે તો એમાં કોઈ વાત નથી. એને તો એલઆઈસી જેવી બીજી ત્રણ કંપનીઓને અડવાની છે. એલઆઈસી ને હમણાં અડીને કહ્યું તેત્રીસ હજાર કરોડ રૂપિયા ભાઈ અદાણીને દઈ દે, તો દઈ દીધા ને. આપણે તમે બધા ન્યૂઝ ચલાવ્યા છે, બરાબર છે. તો આવી બીજી ત્રણ કંપની પકડી લે એટલે તેત્રીસ તેરી નવ્વાણું, અમે તો છન્નું હજાર કરોડ જ કહીએ છીએ. તો ત્રણ કંપનીઓને અડી લે તોય ખેડૂતોનું તો દેવું માફ થઈ જાય એમ છે. તો જ્યારે આખા ગુજરાતના ખેડૂત એકી અવાજે એકી સુરે એકી નાદે એક જ વાત કરતા હોય કે ખેડૂતનું દેવું માફ થાય, ખેડૂતનું દેવું માફ થાય, ખેડૂતનું દેવું માફ થાય, એમાં વચ્ચે ટાંગ અડાડવા માટે કોઈ માણસ એમ કહે કે અમે પચાસ હજાર રૂપિયા હેક્ટરે માગીએ છીએ, તો તમે ખેડૂતના વિરોધી છો? તમે ખેડૂતની હારે છો કે સરકારની હારે છો? જો ખેડૂતની હારે હોવ તો તમે કયો ને ભાઈ કે ખેડૂતનું દેવું માફ કરો, એમાં શું વાંધો હતો? આ કરવાની વાત હતી. કદાચ ભૂલથી તમે માની લ્યો કે કઈ કહેવાય ગયું હોય, બની શકે, માણસ છીએ, ભૂલ થાય, તો પાછું તમારે કહી દેવું હતું. પાછો તમે તો વિડીયો કરીને ખુલાસો કર્યો છે કે અમારી દિલ્હી સરકારે પચાસ હજાર આપ્યા, અમારી હરિયાણા પંજાબ સરકારે પચાસ હજાર આપ્યા, એટલે ગુજરાતના ખેડૂતોને કહીએ છીએ. પણ મારા ભાઈ, પંજાબમાં કેન્દ્ર સરકાર છે એ છેલ્લા પાંત્રીસ વર્ષથી જેટલી ખેત પેદાશ થાય છે એની સો એ સો ટકા એમએસપી ના ભાવે ખરીદી કરે છે.
જી.
ગુજરાતમાં માત્ર વધારેમાં વધારે દસ થી બાર ટકા જ એમએસપી ના ભાવે ખરીદી થાય છે.
જી.
તો એ ફરક સમજવાની જરૂર છે. ગુજરાતની સ્થિતિ અને પંજાબની સ્થિતિ એક હારે એક હરખી છે નહીં.
જી.
પંજાબના ખેડૂતો સરકારની મોઢામાં હાથ નાખી અને પોતાનો હક છીનવી શકે છે. પંજાબમાં પાક વીમા યોજના ચાલુ છે, ગુજરાતમાં પાક વીમા યોજના બંધ છે.
જી.
તો તમે ગુજરાતના ધારાસભ્યો છો, તમે પંજાબ કે દિલ્હીના ધારાસભ્ય નથી.
જી.
તો ગુજરાતના ખેડૂતો જે માંગ કરે છે એ માંગની હારે ઊભું રહેવાય. એ માંગને ઓછી કરો છો એટલે ક્યાંક ને ક્યાંક શંકા ઉપજે છે કે તમે કઈ બાજુ છો.
જી.
તમે મધ્યમાંય નથી ઊભા, તમારે સ્ટેન્ડ નક્કી કરવાની જરૂર છે. અત્યારે તમે મધ્યમાંથી સરકી અને સરકાર તરફ વયા ગયા છો તમારી આ માંગના કારણે. તો તમારે એમાં સ્પષ્ટતા જે કરી એ સ્પષ્ટતામાં પાછી તમે સ્પષ્ટતા કરી કે નહીં, હું તો પચાસ હજાર જ માંગુ છું હેક્ટરે, અને ખેડૂતોને પચાસ હજાર જ હેક્ટરે માંગવા જોઈએ.
જી.
આપણે બહુ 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 બધા જે વડીલો છે એમ કહે છે કે સરકાર પાસે મણ માગો ત્યારે કણ આપે.
જી.
તો તમે પચાસ હજાર માંગશો તો વીસ બાવીસ હજાર હેક્ટરે સમજાવી દે. એટલે તમે મણ માંગો તો કણ આપવાની જગ્યાએ અડધું આપશે ને સરકાર એમ કે અમે તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીએ છીએ. અને આ ભાઈએ તો એમ કહ્યું કે હું હાલતા હાલતા ગાંધીનગર જાય અને ત્યાં જઈને મુખ્યમંત્રીનું સન્માન કરીશ. અરે ભાઈ, એણે ખેડૂતોનું દેવું માફ નથી કર્યું, તમારે સન્માન કરવું પડે. હું કહું છું, હું આજે નવજીવન નવજીવન ન્યૂઝના માધ્યમથી કહું છું કે જો સરકાર ગુજરાતના ખેડૂતોનું છન્નું હજાર કરોડનું દેવું છે આ સંપૂર્ણ માફ કરી દે તો ભાજપના એકસો ને છપ્પન પ્લસ બાકીના એકસો ને એકસઠ ધારાસભ્યો, એમાં મુખ્યમંત્રી, કૃષિ મંત્રી, આ બધાને હું દ્વારકા બોલાવીશ અને ભગવાન દ્વારકાધીશના સાનિધ્યમાં એક મોટો કાર્યક્રમ કરીશ અને તમામ ધારાસભ્યમાં ગોપાલભાઈને બોલાવીશ. ચલો એકસો બ્યાસી એ બ્યાસી ધારાસભ્યોને બોલાવીશ, તમામ મંત્રીઓને બોલાવીશ, મુખ્યમંત્રીને બોલાવીશ અને એ બધાયનું હું તો ભગવાન શંકરાચાર્યજીને કહીશ કે આવો કે આ બધાયનું આપણે સન્માન કરવાનું છે. હું સાલ ઓઢાડીને સન્માન કરીશ, કારણ કે જગતના તાત ગુજરાતનો ખેડૂત જે એક અવાજે એકી સુરે કહે છે કે સરકાર ખેડૂતોનું માફ દેવું માફ કરે, તો આ હું કહું છું મારે અહીંયા જવાની જરૂર નથી, કારણ કે સરકાર મારી છે અને મારા સરકારના મુખ્યમંત્રી હોય કે ધારાસભ્ય હોય એનું સન્માન હું કરું તો એમાં કોઈ ખોટી વાત નથી.
જી.
અને જ્યારે એ આવો નિર્ણય કરે, ઘણી બધી ચેનલો હમણાં કહે છે કે સરકારનું ઐતિહાસિક પેકેજ આવવાનું છે. અરે મારા ભાઈ, તમે જોતા ખરી, ઐતિહાસિક વરસાદ પણ પડ્યો છે.
જી.
પચાસ વર્ષમાં ના થયો હોય એવો વરસાદ પડ્યો છે.
જી.
સરકારે પચાસ વર્ષમાં ક્યારેય ખેડૂત વિરોધી પોલિસી ના આવી હોય એવી ઐતિહાસિક પોલિસીઓ એ બનાવી છે. અને એટલે ગુજરાતનો ખેડૂત કહે છે કે અમારું પાક ધિરાણ નહીં પણ અમારું સંપૂર્ણ દેવું માફ કરો અને દેવા માફી સિવાય બીજી કોઈ વાત નહીં.
જી.
ત્યારે જો આ સરકાર આવો નિર્ણય કરે, ગુજરાતના છપ્પન લાખ પરિવારોનો છન્નું હજાર કરોડનું દેવું માફ કરવાનો નિર્ણય કરે, તો એમાં હું આખે આખા મંત્રીમંડળ સહિત તમામે તમામ એકસો બ્યાસી એ બ્યાસી ધારાસભ્યોને બોલાવી અને ત્યાં હું સન્માન સમારોહ રાખીશ અને એમનું સન્માન કરીશ.
જી, thank you sir, તમે અમારી સાથે જોડાયા અને આ સમગ્ર ઘટના છે જે ખેડૂતો જે પરિસ્થિતિમાંથી ચાલી રહ્યા છે તેને લઈને અમારી સાથે વાત કરી.
બેન, હું તમને મારી મારી એક છેલ્લી અપીલ છે, છેલ્લી અપીલ છે, ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે જો આપણે એક દિવસનો સમય બગાડી આ યાત્રા તમારા જિલ્લામાંથી નીકળે ત્યારે તમે જોડાવો છે એવો મારો આગ્રહ છે.
ધન્યવાદ સર. જી. જી જી જી.
પણ તેમ છતાંય દ્વારકા તમે બધાય સામૂહિક રીતે પધારો.
જી જી
આપણે બે વખત દ્વારકા આવવાનું છે. એક વખત આ લડાઈની માંગ માટે આપણે દ્વારકાધીશના શરણે જઈએ છીએ ત્યારે, અને બીજી વખત મુખ્યમંત્રી આપણી માંગ માને, આપણે વિજય ઉત્સવ મનાવીએ અને એમાં મુખ્યમંત્રીને એકસો બ્યાસી ધારાસભ્યને બોલાવીને સન્માન કરીએ ત્યારે બે વખત આપણે દ્વારકા આવવાનું છે.
જી સર.
એટલે તેર તારીખે બીજી તારીખ નક્કી નથી, અત્યારની તારીખ ફિક્સ છે. તેર તારીખે બપોરે બે વાગે દ્વારકાધીશના શરણે આપ સૌ પધારો એવું Navajivan News ના માધ્યમથી હું આપ સૌને આહવાન, હાકલ અને આમંત્રણ આપું છું.
જી
જય જવાન, જય કિસાન.
જી જી સર, જી ધન્યવાદ સર. આપણે વાત કરી હતી ગુજરાતના કિસાન સેલ પ્રદેશ અધ્યક્ષ પાલભાઈ આંબલિયા સાથે, જેણે સમગ્ર ઘટના છે, ખેડૂતો હાલ જે પરિસ્થિતિમાંથી જઈ રહ્યા છે તેને લઈને આપણી સાથે વાતચીત કરી છે અને તેમને ગોપાલ ઇટાલિયાને લઈને પણ નિવેદન આપતા તેમણે એવું કહ્યું છે કે તે શાયદ સરકારની સાઈડ જતા રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને તેમજ તેમને હાકલ પણ કરી છે કે જો સરકાર જ્યાં તેની માંગણી માનશે તો તે મુખ્યમંત્રી સહિત બધા જ જિલ્લાઓના ધારાસભ્યને દ્વારકામાં સાલ ઓઢાડી અને તેમજ તેમનું સન્માન કરશે અને તેમનું અભિવાદન કરશે. ત્યારે જોવાનું એ છે કે સરકાર કેટલી જલ્દી આ લોકોની માંગ માને છે કે કેમ. ત્યારે અમારા આ અહેવાલને લઈને આપનો શું અભિપ્રાય છે તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Navajivan News ને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.